ઇન્વેસ્ટિગેશન એજન્સી અથવા તપાસ અમલદારની એકાદ વ્યક્તિની કોઈ ભૂલથી મોટા ગુનામાં કોઈ છટકી જઈ શકે એવું બને?
હા, એ છટકી જાય એવું બને તો એના માટે પણ છે ને, એ અધિકારીની જવાબદારી ફિક્સ કરી શકાય. એની એકાઉન્ટેબિલિટી ફિક્સ કરવા માટે એને જો સરકારે ખરેખર કોઈ કરતું નથી, બાકી સરકારે આવી રીતે લૂપ હોલ છોડી દીધા હોય તો એ અધિકારી સામે પણ કાર્યવાહી કરવી હોય તો કરી શકાય. એના માટેનું જુદું કરી શકાય, પણ નથી કરતા કોઈ.
આપણી ધ્યાનમાં છેલ્લા 5એક વર્ષમાં આવું થયું છે?
આજ દિન સુધી કોઈ ના, છેલ્લા 5એક વર્ષની મારી પૂરી વકીલાતમાં આવું ક્યારેય થયું નથી કે કેસમાં ગંભીર ગુનામાં આરોપી છૂટી ગયો હોય અને તપાસ અધિકારીની નેગ્લિજન્સી હોય અને એની સામે કોઈ કાર્યવાહી કરવી, એવું આજ દિન સુધી મેં બનાસકાંઠામાં જોયું નથી.
સાહેબ, તપાસ ઇન્વેસ્ટિગેશન થાય છે, ઇન્વેસ્ટિગેશનમાં પંચનામા જે હોય છે, સ્થળ સ્થિતિના પંચનામા હોય છે અને FSL નું કેટલું મહત્વ હોય છે? ખાસ કરીને આ પ્રકારનો જ્યારે કેસ હોય તો FSL અને સ્થાનિક પંચનામા, સાહિદોની ગવાહી, કેટલાક જીવિત એને આઈ વિટનેસની વ્યાખ્યામાં આવેલી સાહિદો છે, CRPC 64ના નિવેદનની પણ ક્યાંક વાત આવતી હોય છે. આ બધી બાબતો કાયદામાં કેવી રીતે મજબૂત રીતે આરોપીને ભાઈ ફાંસીના ફંદા સુધી પહોંચાડી શકે છે?
ગુનાવાળી જગ્યા જે છે, બનાવવાળી, સીન ઓફ ઓફેન્સ, એ તો બહુ જ મહત્વનું છે અને જેટલું બને એટલું ઝડપથી એને કવર કરી અને ત્યાંથી જે એવિડન્સ કલેક્ટ કરવામાં આવે. પછી જ્યાં રાસાયણિક છે અને FSLની જરૂર છે તો પ્રાથમિક FSLનો રિપોર્ટ કાઢી શકવા માટે દરેક જિલ્લામાં FSL અધિકારી છે, આપણા જિલ્લામાં પણ છે, એમને સ્થળ પર બોલાવીને કરી શકાય. પછી ફોરેન્સિક લેબોરેટરી છે આપણી, એમાં મોકલી અને પણ એમાં કેટલા ટકા એક્સપ્લોઝિવ છે અને એક્સપ્લોઝિવ કેટલું હાનિકારક છે, એ પરમિટેડ છે કે પ્રોહિબિટેડ છે, એ પણ નક્કી કરી શકાય. પણ એ તરત જ ઓન the spot બધા જ નમૂનાઓ લઈને કરી શકાય. આ કેસમાં પણ થયું છે લગભગ, અને એના કારણે એ એવિડન્સ જે છે FSLનો એ બહુ વેલ્યુ રાખે છે, જગ્યાનું પંચનામું બહુ વેલ્યુ રાખે છે અને એ બધું ભેગું થાય તો એ સર્કમસ્ટાન્સીસથી આરોપીઓને છટકી જવાની બારીઓ બહુ ઓછી મળે.